ડુંગર ઉપર રવિવારી નાગભાઈના મારા કાકાના નૈવેદ્ય ને એટલે. આ કોણ છે? ભાઈગો ભાઈગો છે, ભાઈગો મોઢામાં પેડો દબાઈને બેઠો, એ ભાગે જ નહીં. કેટલા ખાધા?
5.
5 થઈ ગયા, 6 નો ખાવા. હું ખાતો, હું આવું કઈ ખાવું ધો ધો ખબર નથી, નામ હોય તો ખબર હોય તો કમેન્ટ કરી દેજો. જો અમારી વાડી જઈને દેખાય, જો તમે દેખાડો તો તમે દેખાવ, મારા કેમેરામાં દેખાય છે નહીં, જો હું કહું તો જો અહીંયા ધોરું ધોરું દેખાય, અને ત્યાં છે તે. આ કોણ છે? આ કોણ છે? દિવ્યેશ કોણ છે કેતો?
I don't know. I don't know.
Jayesh Bhagat ભાભી છે, નામ નથી આવતું, શું છે? જો વિધિ હાલે છે, અહીંયા પેડા ખાવાની વિધિ હાલે છે, બધી જગ્યાએ વિધિ જ હાલે છે. આની વિધિ પૂરી થઈ ગઈ. જો બાકી કરવી વિધિ? અમે દર્શન કરી લીધા, તમે દર્શન કરી લીધા ને? તમે કરી લ્યો નાગબાઈના દર્શન. જય જય નાગબાઈ લખી નાખજો કોમેન્ટમાં. જો હમણાં નવું બનાવ્યું કા? પેલા અહીંયા નહોતો, અમારા મોટા દેખાતા નહીં હોય, ભૂરિયા રહ્યા એટલે ભૂરામાં દેખાય છે, તડકામાં અંધારામાં ન દેખાય, હું તડકામાં ન દેખાવ એટલે સમજી જાજો કલર કયો છે. જો તડકો છે પણ તમને દેખાડવાની પૂરી કોશિશ કરશે આપણે. મારું જ મોઢું નથી દેખાતું ક્યાંક? ના ના, મને તડકાનું એવું લાગે છે. આમ જો રોડ જરાક કાચો છે, બાકી આવવાની બહુ મજા આવે હો. પૂછી જો કાં
બહુ મજા આવે,
બહુ મજા આવે પેડા ખાવાની. આને કે હવામાં શરદી થઈ જાય. હમણાં મને એમ જ કહેતો, બ્લોગ ચાલુ કર્યો ને એની મોર કેટલા દાઈ બાબી શરદી જ થાય ને ઉધરસ થઈ. પ્રસાદી કહેવાય, એક જ રાખવાની હોય એટલે મેં ખાલી તને જ ખાધા છે. તે કેટલા ખાધા છે બોલ?
અત્યારે હમણાં એક ખાધો એટલે 6 થઈ ગયા.
6 થઈ ગયા ને? ઓલા ધૂળી ખેરે 5 ખાધા હતા કા?
હા.
નીચે હા, પેલે ને નીચે જતો આપણે નીચે અમારા ઘરને મને મોનો કયો આપણે શું આપણે સીન જોયો અહીંયા. જો આપણે નવું કામ ચાલુ કર્યું હતું, પછી ઉપર કર્યું છે. અહીંથી આમ જેવા આવ્યો તમને દેખાડી, આગળ બંધ નહીં હોય ને તો તમને દેખાડશે. જેમાં જવાનો રસ્તો છે ખુલ્લું, ચાલો જાય દેખાડી તમને. હવે ગઠ્ઠે ગઠ્ઠે એટલે એમ બોલે છે, બીક લાગે હેઠે. જો આમ જો, હા એટલે હવે ધજા ચડાવવાની હોય ને તો અહીંથી આવવાનું હોય. હું આવ્યો હતો તો એવું ને બ્લોગ નહોતો બનાવતો, આવ્યો ને ધજા ચડાવવા આની મોં ચડાવી હતી ને તો એવું બ્લોગ નહોતો બનાવતો. હવે ચાલુ કરી દઉં જરાક તમને દેખાડો. આવતી ખેરે વાત જેવા કોયલાની ને ફેક્ટરી છે, તમને દેખાડું. ધુવાણો ધુવાણો નીકળતો હોય. હવે તમે મોગલમાં જઈ શકો ખીરી, અહીંથી રસ્તો જઈએ જેવો દેખાય.
મારો ઓળો કેમ નથી, નકર તો બધે બતાવે.
હા, ને માહિતી મોગલમાનું મંદિર નું દેખે જાય જે અમે ગયા છીએ કા. એ સારો રસ્તો કેવો, ના તમારે કાચો આડો આવે. આ પાકો રોડ જાય, નવો બન્યો છે ને એટલે. પેલા અહીંયા કાચો જ હતો, હવે બન્યો બધું. જોવો તમે, હું આ તો કઈ દેખાતી નહીં, છાંયો છે એટલે તમને દેખાશે. અહીંયા બધા જો કઈક કરે છે, તમને દેખાડો. ઝાડુ વાડું આવે છે કે હું તમને દેખાડો. જો દેખાય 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 દેખાય, અહીંથી દેખાય, અહીંથી તમે દેખાડો. જો બોલતા નહીં હો દિવસ, બોલતો નહીં. દેખાય એટલું જોઈ લ્યો તમે. વાતું હાલે છે, નવરા બેવરા બેઠા બેઠા વાતું જ કરે છે. હાલો હાલો,
હેલો ગાઈસ,
ઓલા બધા કે કાતરા જાય, કાતરા હોય કઈ દેખાય કાતરા નહીં. પવન ચક્કી કેટલી તમે ખાલી જોવો, પવન ચક્કી, પવન ચક્કી જ્યાં તમે જોવો ને પવન ચક્કી જોજો. રોગે પવન ચક્કી જે ગાય બાજુમાં છે જો, બાકી બધી આગી આગી છે. કે પવન ચક્કી બહુ વધી ગઈ આલકોના ઇલાકામાં, પેલે નહોતી ગા એટલે હતી જોવા જ ન મળતી કા.
નહોતી નહોતી, જોવા જ નહોતી.
એક આ હતી બાજુમાં રહીને એક હતી, મને એટલું સાંભળે. હવે અમારે જવાનું થઈ ગયું છે, જઈને મળી. અહીંથી નીકળવો છે નવો રસ્તો. જય નાગબાઈ, કોમેન્ટમાં લખી નાખજો કા દિવ્ય.
હા,
ધજા ફરકે હો 52 ગજની. જો ઓલા ભાઈ કા, જો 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 ચાવી દેવા જઈએ. જો ના નથી દેવાનો. જો ના ઉતાવળ તો જો. હવે ચાવી દેવા જવાની છે. પાછો 300 થઈ ગયો. જો આટલી વારમાં 300 થઈ ગયો ડુંગર. જો ચાવી દેવા હળી ખાઈ. જો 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 હળી ખાઈ. જો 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 ચાવી દેવા પોગી ગયા. હજી અવાજ ન કરતા કે કાચ છે. ક્યાં રાખી ચાવી? ચાવી દઈ દીધી છે. ભાગો હવે ખાય ખા, ઓની મોર ભોગવાનું છે રિક્ષાની. હોન્ડામાં જવાનું છે આપણે. ભાગો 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 ભાગો. હા ચડી ગયો છે. રિક્ષામાં બે વાગે નહીં રહી. હા, ફોર વ્હીલમાં આવ્યા તો અમે, હવે ફોર વ્હીલમાં નથી જવાની ઈચ્છા, હોન્ડામાં જવાનું, ખુલ્લા વાહનમાં જવાની ઈચ્છા. કા ફોર વ્હીલમાં નથી જવું ને, ફોર વ્હીલ અમારી જ હતી, લઈને આવ્યા તો અહીંયા રાખી દીધી.
હા,
ખુલ્લા વાહનમાં જવું હોન્ડામાં કા.
આમ બે ભાઈ એકલા ફોર વ્હીલ લઈને આવ્યા હતા.
હા, જો જાતા ને કલર, હવે પ્લેન ફરી ગયો. હોન્ડા કરવાની છે. તારે મારે બેવું કે હું અહીંયા બેહું હોન્ડામાં?
હું આ બેઉ.
મારે બ્લોગ બનાવવા નથી દેનો. કઈ કર કર, હાલ ને વચમાં બીજે છે, એમાં કઈ હોય નહીં. જો મારા બાબુ બે ગયા રિક્ષામાં. ક્યાં ગઈ રિક્ષા? વાધા ગામમાં તો આપણે રજા લઈ લીધી છે. રામપર જવાનું છે. ક્યાં જવાનું છે?
રામપર.
જવું છે કે નથી જવું?
જવું જોઈએ ને.
મારા કાકાનો ફોન આવી ગયો, વાયા રહી ગયા, રિક્ષા પોગી ગઈ મોર. જો તો પોગવા જ નહીં દે મોર હમણાં. હા કે પોગી જાય દિવસ મોટા પીળો ભર્યો છે. જો આવી ગયા, દેખાતું નહીં હોય તમને તડકાનું કાંઈ. જો ગાજર કાઢે, અમને મોકલાવો સંભારો કઈ મોકલાવશે અમે. જયંતિ કાઢ્યા ગાજર. આટલા બધા પંખા ચારી કોઈ આલે તો એને ગરમી થાય. આમ તો જો માણસને કેટલા પંખા મેકા, વાતાવરણમાં પછી ગરમી જ ન થાય. ચારી કો પંખા જ દેખાય મોટા. લાઇટ બિલ કેટલા આવતું છે વાતાવરણ? રાધા લાઇટ બિલ કેટલા આવતું છે? ચારી કો પંખા ફિટ કરી રહ્યા છે એટલે ઉનાળામાં, શિયાળામાં પડતા હોય. જો બળદ બાંધ્યા.
જો રહી ગઈ ને રિક્ષામાં એમ કઈ આગળ નીકળવા દે. જો લો નતો કહેતો હનુમાન બાપા ડુંગર દેખાય, અહીંથી દેખાય. જો કેવું દેખાતું હોય તમને તો. જો પાણી વાયરું કોકે એ બેઠા જો તડકે ખલ્લા થઈને બેઠા છે, તડકો ખાઈ ગયા બિચારા. જો અહીંયા હાલે જો કલાકારી દેખાડી. જો આટલામાં ચણા વેવાય, બાકી બધી ડિઝાઇન પાડી દીધી. જો ગંગા નદી આવી ગયો ને એટલે આમ જરાક પાણી ભર્યું છે. એ ઓલા બધા નાઈ ગયા, મહાકુંભ નાઈ ગયા ને બધા એટલું ભરી લઈ ગયા. બાકી બધા જો પાણીમાં પાણી દીધો. એટલે આવડા આવડા ચણા આવે અહીંયા લાડવા જેવડા. તમને એવું લાગે સફરજન છે, પણ ચણા હોય એવું કાચા હોય ને, તમને લાગે કાચા સફરજન છે, એવડા એવડા થયા. જે દવા છાંટે જાદુ, અમૃત છાંટે અમૃત. ગયા આ નથી કોઈ રસ્તામાં જે હમણાં પોગી જાય. આ બધા મોગલમાં જાય છે, તમારે જાવ તમે જાજો, ટાઈમ નથી. બિઝનેસમેન કરે એટલે ટાઈમ ન હોય અમારે આગળ. ત્યાંથી ડુંગર દેખાય. અને આમ જો હનુમાન બાપા ડુંગર છે ને એ આગળ જઈને દેખાય, અહીંથી નહીં દેખાય. વાડી વાડી આવે, પવન ચક્કી દેખાય, બાકી ડુંગર નહીં દેખાય.